સાહેબ. હિમાલયને જાવું મારું હૈયું. ગોંડલ સ્ટેટની એક વાત કરીને મારી વાત પૂરી કરી દઉં, સમય મર્યાદા ઘણી થઈ છે. ગોંડલ સ્ટેટની માલિપા બારવટિયા જ્યારે ખરાબા લૂંટવા આવ્યા ત્યારે નાનો એક ચોકીદાર હતો સાહેબ, અને એને કીધું હટી જા. તો કે હટું નહીં. હે કે હું ચોકીદારી કરું છું. તો કે લૂંટેલા માલનો તને અડધો ભાગ આપશું. તો કે નહીં, ગોંડલ ઠાકોર સાહેબનું અનાજ મારા દાંતમાં છે, હું ખૂટું નહીં, મારાથી ખૂટાય નહીં. વેરી કો વસાના, વિશ્વાસઘાતી કો વસાના ના, ખર કો ખિલાના પર ખુટલ કો ખિલાના ના, દુર્બલ કો દેના ઓર દુષ્ટ કો ને દેના દાન, લક્ષ્મી કા લેના પર રાખ કા લેના ના. હું મને મારી ખરાબા લૂંટી જાઓ, બાકી જીવતા ન લૂંટવા દઉં. કે લૂંટેલા માલનો અડધો ભાગ દેવું. અરે તમે જમે ગયો તો હું તમને ખરાબ લૂંટવાનો દઉં, એક જ રસ્તો તમારા માટે, મને મારીને લઈ જાઓ. અને ચોકીદારને મારી અને ખરાબ લૂંટી ગયા. અને પછી ચોકીદારને ઘરેથી બાઈ નાના નાના છોકરાઓને મજૂરી કરીને મોટા કરે છે. એવી વખતે ડાયા માણસને ઈ ચોકીદાર યાદ આવ્યો અને બાઈને ગોતીને કીધું, બેન આજ ગોંડલ ઠાકોર સાહેબ કચેરીમાં આવે ને ત્યાં આવજે ને, તું આવજે, મારે થોડું કામ છે, દીકરી આવજે હો. ડાયો માણસ છે સાહેબ, સમજણો માણસ. હે આમ કહું તો વેલજીભાઈ જેવો માણસ છે, જેના કરુણા હોય, જેની દયા હોય, જેની. કીધું બેન આવજે, આજ કચેરીમાં આવજે. ભલે બાપા આવીશ હો. અને કચેરી ભરીને દરબાર સાહેબ બેઠા અને ઓલી બાઈ આવી અને ઊભી રહી, લાજનો ઘૂંઘટો તાણ્યો છે અને ઊભી ગઈ. એટલે કીધું કે કોણ છે કચેરીમાં, આ બેન કોણ આવ્યા છે ઠાકોર સાહેબ કે? એટલે ઓલો માણસ જેને બોલાયો ને એને મોકો જોઈને મોતીડું પરોવવાની ઈચ્છા કરી. એટલે કીધું કે બાપુ એ ઓલી ચોકીદારી કરતો નતો, આપણી ખરાવા લૂંટવા ચોર આવ્યા લૂંટી ગયા, મારી ખરાવા લૂંટી ગયા, જીવતા લૂંટવા ન દીધી, એને ઘરેથી બાઈ છે. એમ તો ગા એને બીજો ધણી ધાર્યો નથી. ઠાકોર સાહેબ એટલું જ બોલ્યા, એને બીજો ધણી ધાર્યો નથી. અને બાઈ લાજનો ઘૂંટો ઊંચો કરીને ભર કચેરીમાં કીધું કે મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો, મને તો ધણી ધારતા આવડ્યો કહેવાય કે ખૂટ્યો નહીં ખપી ગયો, પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો. આટલું કહીને હાલી નીકળી. અને તારે એમ કહેવાય છે કે દરબાર સાહેબે એટલું કીધું કે બેનને રોકો, હું માફી માંગુ છું ને એના છોકરા જ્યાં સુધી મોટા થાય ત્યાં સુધી ગોંડલ સ્ટેટ એનો ખર્ચો આપશે. આટલી બંદૂક જો મજબૂત હોય ને તો ગોળી છેટી જાય. સત્ય કરુણાની ખૂબ અસર પડે. કલયુગનો બાપ હોય ને તો સત્ય કરુણા ધર્મ એને કોઈ દી આંચ નહીં આવે. ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે કે બધાયમાં માન ઘટે, બધું ઘટત ઘટત ઘટ જાય. હું બોલું ત્યાં સુધી તમે સાંભળ્યા જ કરો, પણ ઘણો સમય થયો છે. મારી મેં તમને કીધું એમ હવે ઉંમર થઈ ગઈ, એટલે હવે હે હાલો લઈ લો, લ્યો. તો પછી પાછી બીજી કેહો. હું હમણાં કહેતો હતો કે હું, પ્રાણલાલ વ્યાસ, લાખાભાઈ, દિવાળીબેન અમે વગર માઇકે પ્રોગ્રામ આપ્યા છે સાહેબ, વગર માઇકે. ચોરે અમારા ગાડલા પાથરાનું આખું ગામ હામું બેઠું બેઠું સાંભળતું વગર માઇકે હો પ્રવીણભાઈ. અને માણા સાંભળતું હો, કારણ કે માણા તેથી શાંત હતું, બહુ અંદરથી શાંત હતું. અટાણે માણા અંદરથી ઉકળાટ છે. હા, અમે આને અટાણે તો જો મારી પાસે હાર્મોનિયમ છે, મારી પેટી થોડીક ખરાબ થઈ ગઈ એટલે આ થોડીક વળી હાલે છે, વાંધો નથી. તો પછી મયુરભાઈ પણ પેટી લઈ આવ્યા છે, બેન દીકરી પણ પેટી લઈ આવી છે. નહીં તો અમે લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાલબેન ગામડે જતા ને ત્યાં કોકની ગરબીની પેટી મગાવતા અને તબલજી પાસે તબલા હોય ને પેટી મગાવીએ. એમાં અમે કાલાવડ ગયા, મોટા કાલાવડ, સોરઠી આયરનું ગામ, ભાણવડ પાસે. પ્રાણભાઈ, હું ના પ્રફુલભાઈ હતા ત્યારે પ્રાણભાઈ નો પ્રફુલ દવે, હું, દિવાલીબેન અને અમે ગયા. એટલે મેં પાલાભાઈ સરપંચને કીધું, મેં કીધું એક હાર્મોનિયમ મગાવી દો ને. તો કઈડે હાથ દઈને મને કે હાર્મોનિયમ તમે નથી લઈ આવ્યા? મેં કીધું ના, અમે લેવા નથી. તો કીધું લઈ આવશું, ગોતી આવશું, ગમે ત્યાંથી અહીં ભાણવડ જાઉં, પણ નેદવા જાય ને દાંતરડું લઈ જવાય. તે દીની પછી બધા પેટીઓ વસાવી ધીરે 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 ધીરે. નકર અમારે એક ગામડામાં એવી પેટી જૂની અમને કાઢીને દીધી ને ગામના મહારાજ ભજન ગાય ભાઈ, અને ભજન ગાય અને સદગુરુ ગુણપતિ હું કરીને પડી ગયા અમે બેઠા. કે અમને એમ થયું બાપુનું થયું હું, આ પેટીમાં કાંઈ છે? વળી પાછું મેં કીધું બાપુ તમે સાખી તો પૂરી કરો. તો હાલો હાલો કરું. સદગુરુ ગુણ વળી પાછા પડી ગયા. મેં કીધું બાપુ થયું હું? મને કે આમાંથી વાસ આવે, કાંઈ વાસ આવે. એટલે મેં કીધું ભાઈ પેટીમાંથી વાસ ક્યાંથી હોય? પણ મૂળ તો હું છે, એને મેળામાંથી પેટી કાઢીને અમને ગામડામાં દીધેલી ને એમાં ઉંદરડો મરી ગયેલો અંદર. એ ધમણ ધમેન બાપુને ફુવારો છૂટે અહીંયા હું કરીને પડી જાય. વરી બેઠા કરીએ ભાઈઓ. એટલે આવી વાતો કરવા બેહી તો વાર ન આવે, પણ ભાઈએ કીધું છે વાત કરીને મારી વાત પૂરી કરું, નકર તો પછી હેલા જ કરે.